ઈંગ્લીશ દારૂની એકસો એંશી મિલીની બાટલીઓ નંગ બે હજાર આઠસો પંદર જેની કુલ્લે કિંમત રૂપિયા બે લાખ ચૌદ હજાર છસોના પ્રોહીના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી સુરત શહેર લિંબાયત પોલીસ. ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચનાથી હાલ આવનાર હોળી ધૂળેટી તથા લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રોહિબિશન જુગાર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મહેકમ પોલીસ કમિશનર શ્રી સાહેબ ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી police sub inspector Shri S D Padheriya સાહેબ તથા second police inspector Shri V A Jograna સાહેબનાઓની સૂચના તથા ટેકનિકલ માર્ગદર્શનથી હાલમાં ચાલી રહેલ પ્રોહિબિશન ડ્રાઈવ અનુસંધાને વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ પ્રોહી કેસ શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ પોલીસ સ્ટાફના એચસી વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પીસી સાજણભાઈ કાનાભાઈ તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા સંયુક્ત બાતમી હકીકત આધારે ગણનાપાત્ર પ્રોહિબિશનના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડેલ, જેમાં આ ગુનાના આરોપી સાગરભાઈ ગણેશભાઈ લોખંડે, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેઠાણ પ્લોટ નંબર ચોવીસ, ગલી નંબર એક, શત્રુઘ્ન ઇકડે મકાનમાં, આસ્તિક નગર એક, લિંબાયત, સુરત. બબલુ ઉર્ફે ડમરુ કાલીપ્રસાદ ગુપ્તા, રહેઠાણ આસપાસ નગર, લિંબાયત, સુરત વોન્ટેડ જાહેર કરી બે લાખ ચૌદ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ ક્વોલિટી કેસ દાખલ કરવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.